ભરૂચના પૌરાણિક એવા શ્રી ભૂતનાથ મહાદેવ મંદિર ખાતે રંગ અવધૂત અને શ્રી સાંઈબાબાના સાનિધ્યમાં વૈદિક સનાતન સંસ્કૃતિના સમર્થ પ્રવર્તક શ્રી આદિ શંકરાચાર્યની મૂર્તિ પ્રતિષ્ઠા આદ્ય શંકરાચાર્ય જયંતિના પાવન દિને યોજાઈ હતી. આ પ્રસંગે શોભાયાત્રા તેમજ વિશેષ પૂજાનું આયોજન કરવામાં આવ્યું હતું. સમાપન પ્રસંગે સાંજે ભૂતનાથ મહાદેવ મંદિરે નારેશ્વર ધામના મેનેજિંગ ટ્રસ્ટી ધીરુભાઈ જોશી, ટ્રસ્ટીઓ યોગેશભાઈ વ્યાસ, ધર્મેન્દ્રસિંહ મહિડા, રંગ પરિવાર ભરૂચના અગ્રણી રમણભાઈ છત્રીવાલા સહિત વ્યવસ્થાપક મંડળના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
નર્મદાનો મહિમા, નર્મદામ સરિતામ શ્રેષ્ઠા, આપણને ખબર નથી. આપણે તો આપણું બધું મહેલું પાણી નર્મદામાં મોકલી દે છે, આપણે તો નમસ્કારને લાયક નથી. નર્મદામ સરિતામ શ્રેષ્ઠા સર્વ પાપો પ્રણાશિની બાલ વૃદ્ધ કથમ પાપો ભરતે નર્મદા જલ. કળયુગનું પ્રમાણ એવું કહે છે કે ગંગાજી પણ લુપ્ત થવાના છે. શાસ્ત્રોમાં કળયુગના પ્રમાણમાં એવું કહેવામાં આવ્યું છે કે ગંગાજી પણ લુપ્ત થશે, પણ નર્મદાજી તપની ભૂમિ, ત્યાં આગળ એ સર્પાકારે પણ રહેશે. તે નર્મદા કિનારે શંકરાચાર્ય તપ કરવા આવે છે.
શંકરાચાર્યજીએ કહ્યું કે તારી એ પળ આવશે તે જ ક્ષણે હું તારી પાસે સામે હોઈશ, તે વખતે તારી સમક્ષ હું હોઈશ અને તારો અગ્નિદાહ હું જ કરીશ, ચિંતા ના કરીશ, હવે મને તું જવા દે. અને પછી એ નીકળી ગયા. અને આપણો ઇતિહાસ એવું કહે છે કે જ્યારે એમના માતા ગુજરી ગયા, બધા નાબૂદરી પાદ બ્રાહ્મણો ત્યાંના કેરળના, એમણે ના પાડી કે આવો સંન્યાસી થયેલો માણસ એ જ્યારે અગ્નિદાહ કરવા આવતો હોય તો અમે એવા ઘેર આવીએ નહીં. શંકરાચાર્ય કહ્યું કશી ચિંતા નથી, મારે મારું વચન પાળવાનું છે, મને મારા સંન્યસ્ત જે સિદ્ધાંતો છે એની પણ ખબર છે ને મારે મારી માનું વચન પાળવાનું છે એની પણ મને ખબર.